નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં કોવિડ નાઇન્ટીનના આજે ચાર નવા કેસ ઉમેરાયા. કુલ એક્ટિવ કેસ કચ્છમાં ચૌદ છે. ગુજરાતમાં કોવિડ નાઇન્ટીનના કુલ એકસો સિત્તેર કેસ છ તારીખના નોંધાયા છે. રાજ્યમાં કુલ દર્દી સાતસો સત્તર, તેમાંથી ત્રેવીસ હોસ્પિટલમાં દાખલ છે અને છસો ચોરાણું દર્દી હોમ આઇસોલેશનમાં છે તથા અડસઠ દર્દી ડિસ્ચાર્જ થયા છે તેમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. આજે સાત તારીખે કચ્છમાં ચાર નવા કેસ જાહેર થયા છે, જેમાં ભુજમાં ત્રણ કેસ છે. ત્રણ વર્ષની છોકરી, બ્યાસી વર્ષના અને પાંત્રીસ વર્ષના બે પુરુષના છે. ચોથો કેસ nakhtrana નો એક છે, જેમાં પચીસ વર્ષના યુવાન કોરોનાગ્રસ્ત થયા છે. હાલે ચૌદ એક્ટિવ કેસ કચ્છમાં છે. દર્શક મિત્રો, આજે તારીખ સાત જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.